હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ચલો, આજે આપણે બનાવીશું ટીનસા ચોળીનું મિક્સ શાક. ઘણા બનાવતા હોય છે. ટીનસાનું શાક બહુ જ મસ્ત લાગે, એની જોડે એની જોડે ચોળી તો બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. તો તમે કઈ રીતે બનાવો છો, કોરું, લચકા પડતું, રસાવાળું, કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. તો કુકર મેં મૂકી દીધું છે, તેલ એમાં રેડી લઈશું. જે રીતે તમે તમારા ઘરે તેલ વપરાતું હોય, ખાતા હોય, તમારી ચોઈસ પ્રમાણે તમે તેલ ને મસાલા કોઈ બી વસ્તુમાં યુઝ કરી શકો છો. ખાલી તળવાનું હોય તો આપણે આઈડિયા રાખવો પડે તેલ વધારે જોઈએ, પણ શાકનું તો કેવું છે કે તમે એક ચમચી તેલમાં બી શાક વઘારી શકો અને બે ચમચા તેલમાં બી કરી શકો. તો તેલની ચોઈસ તમારી છે. લસણ મેં લઈ લીધું છે પાંચ છ કળીઓ, એમાં હું એક મરચું સમારી લઈશ અને કોથમીર તો મેં અંદર સમારીને એડ કરી જ લીધી છે પહેલાંથી. શાક સમારી લીધું છે. ટીનસાન ચોળી જે રીતે તમે સમારતા હોય, નાનું મોટું તમારી ચોઈસ છે, પણ બંનેનું કોમ્બિનેશન બહુ જ મસ્ત લાગે છે. એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો. આમ તો ટીનસામાં ડુંગળીવાળું શાક કરું છું હું, પણ ક્યારેક ક્યારે ચોળી અંદર મિક્સ સારી લાગે છે. તો આજે મેં ચોળી અને ટીનસા બંનેને મિક્સ કરી લીધું છે અને સમારી લીધું છે, જે હું સમારું છું નાનું મોટું તેવું. તો ચોક્કસથી તમે બનાવજો આ શાક. ચલો, આપણે લસણ મરચાં વાટી લઈશું ને આમાં જશે આખા જીરાનો વઘાર. રઈનો વઘાર આમાં મજા આવશે નહીં ફ્રેન્ડ. ચલો, તો લસણ મરચાં વાટી લીધા છે, જીરાનો વઘાર કરી દઈશું. હિંગ આમાં હોય તો તમારે ચોક્કસથી એડ કરવી, પણ મારું એવું છે કે લસણ હોય એમાં બને ત્યાં સુધી હું હિંગ એ ઓછી એડ કરું છું. તો ડાયરેક્ટ હું લસણ અને મરચાં એડ કરી દઈશ. અને એમ લાગે કે લસણ અને મરચાંની બહુ મસ્ત સ્મેલ આવવા માંડી છે, કાચું નથી રહ્યું, પછી તમારે આ શાક અંદર એડ કરવાનું. શાકને પહેલાં બે ત્રણ પાણીએ ધોઈને લઈ લેવાનું. મતલબ અત્યારે શાકમાં બહુ જ કચરો બી ચોટેલો હોય છે અને મસ્ત શાક ધોઈ અને તમારે એક પાણીમાં પછી બોળી રાખવાનું, બીજું ચોખ્ખું પાણી લઈને. ચલો, આ રીતે મેં હવે ગેસ કરી દઈશું આપણે ફૂલ. એટલે કોરું કરવું છે એટલે જે પાણી આપણે અંદર ધોયેલામાંથી ગયું હોય, ધારો કે સાફ જ હોય, પણ એને બાળી નાખવા માટે થોડું ગેસ ફૂલ કરી દેવાનું. એમાં બે ચમચી જશે ધાણા જીરું, ત્રણ ચમચી જેટલું જશે મરચું, મારી ચમચી નાની છે, અને ટેસ્ટ અનુસાર જશે મીઠું.
મીઠું ફ્રેન્ડ મારે થઈ જવા થઈ રહેવા આવ્યું છે. આ વખતે પહેલી વાર એવું બન્યું કે મારે ઘેર મીઠું ખલાસ થઈ જશે, બે દિવસ ચાલે એટલું જ છે. કારણ કે તમને બધાને ખબર હશે, જે ગુજરાતી હશે એમને, કે આપણે ચૈતર મહિનામાં મીઠું લાવતા નથી અને આ વખતે મારે લાવવાનું રહી ગયું છે. તો હવે બે દિવસ હું એને આટલું મીઠું ચલાવી લઈશ, તો થોડું ઓછું મોડું ખાઈને, કારણ કે આ લવાય નહીં. ત્રીસ તારીખે મહિનો પૂરો થાય છે એટલે આપણે મસ્ત મીઠાની થેલીઓ લઈને પાછા ભરી દઈશું. હવે બધા મસાલાની બધી સિઝન આવી ગઈ છે. ચલો, મરચું એવું લાગે ઓછું ઓછું તીખું હોય તો તમે વધારે એડ કરી શકો છો. બસ આમાં પાણી કે એવું કશું જ નહીં જાય, ટેરસાનું પાણી છૂટે છે અંદર, તમને ખ્યાલ હોય તો. આપણે એનાથી જ શાક ચડવીશું ફ્રેન્ડ. હવે આપણે ગેસ કરી દઈશું બંધ. પણ પહેલાં મારા જોડે આ જે નીચે આપણે શાક સમારેલું ચોળી બધી બેસી ગઈ છે એ હું એને લઈ લઈશ નિતારી, કારણ કે મેં સારી સારા એવા પાણીથી આને ધોઈ લીધેલું હતું. ઓકે, ચલો હવે આપણે ગેસ કરી દઈશું બંધ. આમાં બિલકુલ પાણી જશે નહીં. વરાળ ભરાય, એક સીટી વાગે એટલે એને દસ મિનિટ ધીમો રાખી અને બંધ કરી દેવાનું, કારણ કે ટીનસાનું પાણી છૂટે છૂટે અને છૂટે જ અંદરથી. એટલે વધારે પાણી આપણે કોરું કરવું છે ને, લચકા પડતું કરવું હોય તો તમારે ચાર પાંચ ચમચી જેટલું પાણી એડ કરી દેવાનું, તો લચકા પડતું થઈ જશે. અને કોરું કરવું છે તો બિલકુલ પાણી એડ નહીં કરવાનું. જે તમે ધોઈને નાખો છો એમાં થોડું ઘણું તો પાણી જવાનું ને, એ પાણીથી તમારે મસ્ત શાક ચડી જશે. ઓકે, આ છે ટીનસા ચોળીનું મિક્સ શાક ફ્રેન્ડ, કશું જ નથી, એકથી બે મિનિટમાં બની જાય એવું છે. જો અત્યારે કેટલા લાંબા લાંબા મરચાં આવે છે. મરચાં આથવા છે, પણ આવું મરચું અથાય નહીં, આથવાના મરચાં અલગ આવે છે. ચલો ફ્રેન્ડ, બાય, મળીએ આગળના નવા બ્લોગમાં.